ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહેસાણા દ્વારા સહકાર સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો ખેડૂત લક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ મિનરલ વોટર પ્લાન્ટ અને સેનિટેશન બ્લોકનું ઉદઘાટન કરવામાં આવ્યું શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહેસાણા દ્વારા આજે સહકાર સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તથા કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહની દિશા દ્રષ્ટિ હેઠળ દેશભરમાં સહકારી ચળવળ નવી કીર્તિમાન સ્થાપિત કરી રહી છે ભારતીય જનતા પાર્ટી તથા સહકારી સેલ ગુજરાત પ્રદેશના નિર્દેશ અનુસાર આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસ અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના મંત્રણે સાકાર કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ખેડૂતલક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું જેમાં ઓર્ગેનિક કૃષિ પેદાશોના વેચાણ માટેના સ્ટોલ મિનરલ વોટર પ્લાન્ટ તેમજ સેનિટેશન બ્લોકનો સમાવેશ થાય છે આ નવી સુવિધાઓથી બજારમાં આવતા ખેડૂતો અને વેપારીઓને સુગમતા મળશે તેમજ સ્વચ્છતા અને આરોગ્યના ધોરણોમાં પણ નોંધપાત્ર સુધારો થશે કાર્યક્રમમાં રજનીભાઈ પટેલ ભાજપ તથા પૂર્વ ગૃહમંત્રી રપીટ કાર્યક્રમમાં રજનીભાઈ પટેલ વર્ષાબેન દોશી ગિરીશભાઈ રાજગોર મુકેશભાઈ પટેલ સુખાજી ઠાકોર તથા અંબાલાલ પટેલ પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત મહેસાણા સહિત ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં વેપારીઓ ખેડૂતો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા વિશેષ રૂપે સેનિટેશન બ્લોકનું ઉદઘાટન ધર્મેશ કુમારના હસ્તે કરવામાં આવ્યું હતું જે સામાજિક સમરસતા અને માનવ સન્માનનું ઉત્તમ ઉદાહરણ બન્યું સહકાર સ્ને મિલન કાર્યક્રમ દ્વારા સહકારી ચળવળને વધુ મજબૂત બનાવવાની સાથે ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે નવી દિશા મળવી મળતી જોવા મળી છે ચેતન પટેલ મહેસાણા હું જયંતિભાઈ પટેલ એપીએમસી ચેરમેન મહેસાણા આજે ગુજરાત પ્રદેશ ભાજપ અને પ્રદેશ સહકારી સેલ દ્વારા સહકારી સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો એની અંદર અમારી તમામ સહકારી મંડળીના ડિરેક્ટરશ્રીઓ વેપારીશ્રીઓ અને બધા આવકારી આગેવાનો બધા ઉપસ્થિત રહી અને અમે સાથે સાથે એક એ જોડાણ કર્યું કે પ્રાકૃતિક કૃષિ ઉપજોના વેચાણ માટેના સ્ટોલ જે હતા ને એનું પણ આજે લોકાર્પણ કરતી રહ્યું માર્કેટ વિસ્તારની અંદર મિનરલ પાણી પાણીની સગવડ જે મેં બનાવી પ્લાન્ટ બનાવ્યો એનું ઇનોગ્રેશન આજે કર્યું અને ખાસ તો સેનિટેશન બ્લોક અમારી સફાઈ કર્મી ભૂમિબેનના હસ્તે એનું ઇનોગ્રેશન કરાવી તકતીમાં એનું નામ લખી અમે આજે એનો શુભારંભ કરાવ્યા પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ છે ખેડૂતોને એના વેચાણ માટેનું યોગ્ય પ્લેટફોર્મ મળી રહે એ માટે એપીએમસી મહેસાણાએ ઈઠ્યોતેર લાખ રૂપિયાના ખર્ચે સુંદર મજાના પ્રાઇમ લોકેશનમાં સ્ટોલ બનાવ્યા છે અને એ પ્રાકૃતિક કૃષિ ઉપજો ધરાવતા ખેડૂતોને અમે વિના મૂલ્યે એમને સગવડ પૂરી કરવાની એપ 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 એવી છે કે બ્લિન્કિત એમેઝોન સહિત અમે અનેક કંપનીઓ ઓનલાઈન રેસિડેન્ટ અથવા કોમર્શિયલ જે સ્થળે એમની ડિમાન્ડ હોય તો સર્વિસ પૂરી પાડે છે ગુજરાતની અંદર નહીં પણ કદાચ હિન્દુસ્તાનમાં પ્રથમ એપીએમસી એવી છે કે જે ખેત પેદાશો એટલે શાકભાજી અને ફ્રૂટ અમે મોટા બાયર્સને અત્યારે આ સેવા આપવાના છીએ પછી ભવિષ્યની અંદર જો અમારું પ્લેટફોર્મ વ્યવસ્થિત મજબૂત થશે એ વખતે અમે નાના કસ્ટમરો સુધી પણ પહોંચીશું ઉમિયા માતાજીથી શરૂઆત કરીશું કે જે મોટા રસોડા છે હોટલો છે મોટી કંપનીઓ છે અને જે મોટા રસોડા કોન્ટ્રાક્ટરો છે એ બધાને અમારી એપ ઉપર જઈ અને એ લોકો ડાઉનલોડ કરે અને વેપારીઓ સુધો ગામડાઓના ગ્રામ વિસ્તારના જે વેપારીઓ છે સવારે ચાર વાગે ઉઠીને એ લોકોને આવવું ના પડે અમારી એપ ઉપર એમની ડિમાન્ડ આપી દો એટલે અમે તાજે તાજી કૃષિ પેદાશો એમને પોસ્ટી કરીશું એમને ત્યાં આગળ ડેમો અમારા રોનિકભાઈ બતાવ્યો એપીએમસી મહેસાણા તમે એપ ઉપર તમે કરો એટલે પછી એ રીલ એ તમારી ડાઉનલોડ થાય અને પછી એની અંદર જે પ્રિકોશન લેવાના હતા રિઝર્વ બેંકે ઇન્કમ ટેક્સમાં મોકલી અને એની પ્રોપર એનું ગાઈડલાઇન મુજબ આ બનાવ્યું કે જેથી કરીને ભવિષ્યના કોઈ ફ્રોડ ના થઈ શકે એટલે મેં છ એક મહિના જેવો આ પ્રક્રિયાની અંદર વેઇટ કર્યો આજે મહેસાણા એપીએમસીમાં એક સ્નેહ મિલન કાર્યક્રમની સાથે સાથે ખેડૂતો માટે અહીંયા સુવિધાઓ પ્રાપ્ત થાય એવા પ્રકારના અનેક પ્રકલ્પોની શરૂઆત આ એપીએમસીના ચેરમેન શ્રી જયંતિભાઈના માધ્યમથી એમની ટીમના માધ્યમથી શરૂ કરવામાં આવે છે એમાં અમારા જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ પ્રદેશના ઉપાધ્યક્ષ બેન વર્ષાબેન અમારા બંને ધારાસભ્યો મને મુકેશભાઈ મને સુખાજી અને સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે ગુજરાતના કિસાનો અને આજે દેશના કિસાનો માટે કામ કરી રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતોને એમનું ખર્ચ ઘટે અને આવક વધે એવા પ્રકારના પ્રયત્નોથી શરૂ કરીને ખેડૂત એ આગળ વધે એ પ્રકારના તમામ પ્રયત્નો એમણે હંમેશા કર્યા છે અને એ પ્રયત્નોને આગળ વધારવાનું કામ એ સહકાર વિભાગ દ્વારા આજે અનેક પ્રકારના સહકારી આગેવાનોના માધ્યમથી થઈ રહ્યું છે ત્યારે આ એપીએમસીના માધ્યમથી પણ અહીંયા આવતા ખેડૂતોને પીવાનું શુદ્ધ પાણી મળે એમને એમના ઉત્પાદનોને વેચવા માટેનું અલાયદું અને સારું માર્કેટ મળે એના માટે દુકાનની વ્યવસ્થા ત્યાંથી માંડીને સ્વચ્છતા આ બધાની ચિંતા એ આજે અહીંયા કરવામાં આવી છે અહીંયા કામ કરતા નાના કર્મચારીઓનું સ્વાગત કરીને એમનું બહુમાન કરવાનું કામ અને એક પરિવાર ભાવ તરીકે અને સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પણ આ એપીએમસીએ પૂરું પાડ્યું છે હું જયંતિભાઈ એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું કે એમના માધ્યમથી આવો સુંદર કાર્યક્રમ આજે થયો છે